મગજ આપણા શરીરનું સૌથી કોમ્પ્લિકેટેડ અને સેન્સિટિવ અંગ છે, પરંતુ આજની વ્યસ્ત લાઇફસ્ટાઇલના કારણે અને કેટલીક કુટેવોના કારણે ધીમે ધીમે મગજને નુકસાન થવા લાગે છે. જો સમયસર આ ટેવો પર ધ્યાન આપવામાં ન આવે તો માનસિક રોગ જેવા કે સ્ટ્રેસ, એન્ઝાયટી અને અલ્ઝાઇમર પણ થઈ શકે છે. સ્વસ્થ મગજ અને સારી યાદશક્તિ માટે રોજ 7થી 8 કલાકની ઊંઘ લેવી જરૂરી છે. ઊંઘનો અભાવ બ્રેન સેલ્સને નુકસાન કરે છે. જંક ફૂડ, પ્રોસેસ ફૂડ અને ખાંડનું વધુ પડતું સેવન કરવાથી મગજની રચના અને કોમ્યુનિકેશન સ્કિલ ખરાબ થઈ શકે છે. એક્સરસાઇઝ ન કરવાથી મગજને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન અને પોષક તત્વ મળતા નથી, જેના કારણે તેની કાર્યક્ષમતા ઘટી જાય છે. ઓછું પાણી પીવાથી એકાગ્રતામાં ઘટાડો થાય છે અને ચીડિયાપણું થઈ શકે છે. સતત ઊંચા અવાજમાં હેડફોન દ્વારા મ્યુઝિક સાંભળવાની ટેવ શ્રવણ શક્તિની સાથે મગજને પણ અસર કરી શકે છે.